ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી કાયદો અને વ્યવસ્થાને લઈને ઘણા બધા સવાલો ઊભા થઈ રહ્યા છે. Ahmedabad માં આપણે જોયું હતું કે થોડા સમય અગાઉ seventh day school માં એક ઘટના સામે આવી હતી કે જેમાં એક વિદ્યાર્થીએ બીજા વિદ્યાર્થી ઉપર હુમલો કર્યો હતો અને હવે આવી જ એક ઘટના સામે આવી છે ઘાટલોડિયામાંથી. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Ahmedabad ની seventh day school જેવી જ ઘટના હવે ઘાટલોડિયાના નેશનલ સ્કૂલ બહાર બની છે. સ્કૂલ બહાર ધોરણ 10ના એક વિદ્યાર્થીએ બીજા વિદ્યાર્થી પર છરી વડે હુમલો કર્યો છે. આ ઘટનામાં વિદ્યાર્થીને ઈજા પહોંચતા સારવાર માટે ખસેડવામાં આવ્યો છે. હુમલા પાછળ જૂનો ઝઘડો હોવાની માહિતી છે એ પણ મળી રહી છે. ઘટનાની જાણ થતાં ઘાટલોડિયા police છે એ ત્યાં પહોંચી હતી ને વિદ્યાર્થીઓ વચ્ચે થયેલી મારામારીની ઘટના નજીકમાં લાગેલા CCTV કેમેરામાં કેદ પણ થઈ છે, જેમાં સ્પષ્ટ રીતે જોઈ શકાય છે કે વિદ્યાર્થીઓનું ટોળું એક વિદ્યાર્થીને લાકડી અને પટ્ટા વડે મારી રહ્યું છે. સ્કૂલની 100 મીટરના અંતરમાં જ વિદ્યાર્થી પર હુમલો કરવામાં આવ્યો હતો. આ હુમલામાં 3 વિદ્યાર્થીઓ ઈજાગ્રસ્ત થયા છે. ગુંડાઓને પણ એક તરફી મૂકી દે તેવી આ કરતૂત ધોરણ 10ના વિદ્યાર્થીઓએ કરી છે. આ ગેંગ વોરના દ્રશ્યો જોઈને કોઈ ના કહે કે આ 10મા ધોરણમાં ભણતા વિદ્યાર્થીઓ હશે. વિદ્યાર્થીઓ વચ્ચે થયેલી મારામારીની ઘટના નજીકમાં લાગેલા CCTVના કેમેરામાં કેદ થઈ હતી, જેમાં પણ જે રીતે જોવા મળી રહ્યું છે કે વિદ્યાર્થીઓનું એક ટોળું છે એ એક વિદ્યાર્થીને લાકડી અને પટ્ટા વડે માર મારી રહ્યું છે. જોકે સ્કૂલની આસપાસ જ આ સમગ્ર ઘટના બની છે અને આ જ ઘટનાની અંદર એક વિદ્યાર્થી ઉપર હુમલો કરવામાં આવ્યા છે. ક્યાંક આપણે અવારનવાર ઘણા બધા ગુંડાઓની વચ્ચે જે મગજમારી થતી હોય છે એવા દ્રશ્યો જોયા હશે, પરંતુ જે રીતે CCTV ફૂટેજ આ સામે આવ્યા છે એમાં કોઈ પણ વ્યક્તિ ન કહે કે આ 10મા ધોરણમાં ભણતા વિદ્યાર્થીઓ દ્વારા આ સમગ્ર બબાલ કરવામાં આવી છે. આ મામલે ઘાટલોડિયા police સ્ટેશનમાં પણ ફરિયાદ નોંધાઈ છે. police પાસેથી મળતી માહિતી મુજબ સ્કૂલની બહાર ધોરણ 10ના વિદ્યાર્થીઓ વચ્ચે મારામારી થઈ હતી. સ્કૂલના વિદ્યાર્થીઓ વચ્ચે બોલાચાલી બાદ ઝઘડો છે તે મારામારી સુધી પહોંચી ગયો હતો અને હાલમાં આ મામલે આગળની કાર્યવાહી છે તે પણ ચાલી રહી છે. એ ડિવિઝનના જે police છે એમને પણ જણાવ્યું હતું કે નેશનલ સ્કૂલ પાસે જે વિદ્યાર્થીઓ વચ્ચે અંદરો અંદર ઝઘડો થયો હતો અને પોલીસને માહિતી મળી હતી, જેથી તાત્કાલિક તેઓ ઘટના સ્થળ ઉપર પહોંચ્યા હતા અને સ્થળ પર જઈને તપાસ કરતા ખબર પડી કે ગેટની બહાર વિદ્યાર્થીઓ વચ્ચે મારામારી થઈ હતી. જે વિદ્યાર્થી ઇજાગ્રસ્ત થયો છે તેને લઈને બોલાચાલી થઈ હતી. મસ્તી મસ્તીમાં સામાન્ય બોલાચાલી થઈ હતી અને સ્કૂલમાં અભ્યાસ કરતા 3 વિદ્યાર્થીઓ અને અન્ય કેટલાક લોકોએ ભેગા થઈને વિદ્યાર્થીઓને ખેંચી જઈને એક વિદ્યાર્થીને માથાના ભાગે, એક વિદ્યાર્થીને આંગળીના ભાગે અને અન્ય એક વિદ્યાર્થીને મૂંઢમાર માર્યો હતો તેવી પણ વિગતો છે તે આપવામાં આવી છે. થોડા સમય પહેલા મસ્તી મસ્તીમાં બોલાચાલી થઈ હતી ને 4 જેટલા વિદ્યાર્થીઓ છે તે સ્કૂલમાં જ અભ્યાસ કરે છે, જેમાંથી એક વિદ્યાર્થીનો ભાઈને પણ માર મારવામાં આવ્યો હતો એવી પણ વિગતો છે. ભોગ બનનારને police સ્ટેશનમાં બોલાવીને ફરિયાદ નોંધવામાં આવી છે અને અત્યારે હાલ આ હુમલો કરનાર જે વિદ્યાર્થી છે એને રાઉન્ડ અપ કરવા માટેની પ્રક્રિયા છે એ પણ શરૂ કરવામાં આવી છે, જેથી તાત્કાલિક તમામને રાઉન્ડ અપ કરી લેવામાં આવશે અને કુલ 8થી 10 જેટલા લોકો છે એ લોકોએ હુમલો કરી હોવાની હકીકત સામે આવી છે. જોવાનું રહેશે કે હવે તપાસની અંદર કયા ખુલાસા થાય છે, કારણ કે જે રીતે Ahmedabad ની જે સેવન્થ ડે સ્કૂલની સમગ્ર ઘટના સામે આવી હતી કે જેમાં એક વિદ્યાર્થી દ્વારા બીજા વિદ્યાર્થી પર હુમલો કરવામાં આવ્યો હતો, અને હવે ત્યારે બીજી એક આ ઘટના છે તે ઘાટલોડિયા વિસ્તારમાંથી સામે આવી છે કે જેમાં 10મા ધોરણમાં ભણતો આજે વિદ્યાર્થી છે એને સામેવાળો જે વિદ્યાર્થી છે એના ઉપર હુમલો કર્યો હતો. અત્યારે હાલ તેને સારવાર માટે ખસેડવામાં આવ્યો છે અને જે રીતના CCTV ફૂટેજ સામે આવ્યા હતા જેમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે વિદ્યાર્થીઓ દ્વારા ક્યાંક ને ક્યાંક મારામારી કરવામાં આવી હતી, પટ્ટાથી માર મારવામાં આવ્યો હતો અને સામેવાળા જે વિદ્યાર્થીઓ છે એ લોકોની ઈજા પહોંચાડવામાં આવી હતી. કોઈક ઝઘડો થયો હતો એ માટે થઈને આ સમગ્ર બબાલ કરવામાં આવી હતી એવી પણ વિગતો સામે આવી રહી છે. જોવાનું રહેશે કે હવે આ સમગ્ર મામલે police તપાસમાં શું ખુલાસા થાય છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે અમારી ચેનલ Nirbhay ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.